ધૈર્ય, આપણે આજે ગણપતિને કયા મોદક ધરશું?
મોતીચૂરના મોદક.
ચાલો, આજે આપણે બનાવશું મોતીચૂરના મોદક. મોદક માટે મેં એક કપ ચણાનો લોટ લીધો છે. તેમાં થોડું થોડું પાણી નાખીને આપણે એને મિક્સ કરી લઈશું. આ રીતને ચમચીમાં આપણે જોઈ લઈશું. આ રીતની આપણે કોથળીમાં એને રબડું ભરી લેશું. પછી તેને ઉપરથી ફીટ બાંધી અને સેજ નાનું અમથું તેનું પાડવાનું. પછી ગરમ તેલમાં આ રીતની આપણે ગુંદી પાડશું. ગુંદી આપણી થઈ ગઈ છે તૈયાર. હવે તેને કાઢી લેશું. હવે આપણે ચાસણી કરી લઈશું. એક કપ ખાંડ લીધું છે, તેમાં એક કપ પાણી રેડશું. હવે તેમાં ફૂડ કલર એડ કરશું. પછી મિક્સ કરી અને તેને એક તાર એક તારની ચાસણી કરવાની છે આપણે. એને ગરમ થવા દઈશું. હવે ગુંદી આપણી રેડી છે. ચાસણી જોઈ લઈએ. ચાસણી આપણી એક તારની લાવવાની છે. આ રીતની એક તારની થાય એટલે તેમાં આપણે ગુંદી એડ કરી નાખશું. બેથી ત્રણ મિનિટ માટે આપણે ગેસ ચાલુ રાખવાનો છે ધીમી આંચ પર અને તેને મિક્સ કરી લઈશું. તેમાં બદામ મેં એડ કરી છે. એક ચમચી આપણે ઘી રેડ ચમચી ઘી નાખશું. પછી તેને થોડુંક ઠંડુ થવા દઈને પછી આપણે આ રીતના મોદક બનાવશું. તૈયાર ગણપતિના પ્રિય તેવા મોદક તૈયાર છે આપણા. ચલો, ગણપત દાદાને આપણે ધરી દઈએ.